ભાવનગરના મહુવા તાલુકાની કોટિયા પ્રાથમિક શાળામાં એક વર્ષથી ગેરહાજર મહિલા શિક્ષિકા વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે. ગીતાબા ઝાલા નામના મહિલા શિક્ષિકાનો એક વર્ષ પહેલા કોટિયા પ્રાથમિક શાળામાં હાજર થવાનો ઓર્ડર થયો હતો, પરંતુ ગણિત વિજ્ઞાનના શિક્ષિકા આજ દિવસ સુધી હાજર નથી થયા. આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારી ABP Asmita પર સ્વીકાર કર્યો કે ગેરહાજર ગીતાબા ઝાલા વિદેશ જતા રહ્યા છે. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તરફથી મહિલા શિક્ષિકાને ત્રણ નોટિસ પણ આપવામાં આવી, પરંતુ કોઈ જવાબ નથી આપવામાં આવ્યો. આગામી દિવસોમાં હવે વહીવટી પ્રક્રિયા બાદ મહિલા શિક્ષિકાને એક તરફથી છૂટા કરી દેવા માટે હાલ તો કાર્યવાહી શરૂ કરી દેવાઈ છે અને એક વર્ષથી ગણિત વિજ્ઞાનના મહિલા શિક્ષિકા હાજર ન થતા વિદ્યાર્થીઓના અભ્યાસક્રમ પર માઠી અસર પણ પડી રહી છે.
ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોટિયા ગામે ગણિત વિજ્ઞાનના જે શિક્ષક ગીતાબા બબાજી નામના અહીંયા કોટિયા જે અહીંયા હાજર બતાવે છે, એ બેન એક વર્ષ દિવસથી આ નિશાળની અંદર હાજર થયેલ નથી.
ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાની કોટિયા અપર પ્રાઇમરીમાં ગાંધીનગરથી જિલ્લા ફેરબદલીમાં ઝાલા ગીતાબેન બબાજી નામના મહિલા શિક્ષિકાની બદલી એ અહીં કરવામાં આવેલ હતી. અમો દ્વારા આ મહિલા શિક્ષિકાને ત્રણ નોટિસો આપવામાં આવી છે. આ નોટિસોનો કોઈ પણ જવાબ મહિલા શિક્ષિકા તરફથી પાઠવવામાં આવેલ નથી, એટલે હવે અમો દ્વારા આગામી દિવસોમાં વર્તમાનપત્રમાં બોડી પ્રસિદ્ધિ આપી અને એમને એકતરફી છૂટા કરી દેવાની કામગીરી હાલ અંડર પ્રોસેસ છે.